મિત્રો, આ વર્ષે આણંદમાં ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલર દ્વારા એક નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. જે શાન નવરાત્રિનું આયોજન છે તેને લઈને અત્યારે એક પત્રકાર પરિષદ યોજાઈ હતી. જે શાન નવરાત્રિ યોજાવાની છે તેના સિંગર સહિત આખી ટીમ અહીંયા ઉપસ્થિત છે અને કયા પ્રકારની નવરાત્રિનું આયોજન છે, તમામ નવરાત્રિમાં આ નવરાત્રિ કયા પ્રકારે અલગ થશે તે પ્રકારેની સંપૂર્ણ માહિતી લઈશું. નવરાત્રિના જે સિંગર છે જયભાઈ આપણી સાથે જોડાયા. જયભાઈ, શું કહેશો, આ પ્રકારની નવરાત્રિનું આયોજન તમામ કરતા આ નવરાત્રિ શું હટકે હશે?
Okay, hello everyone, myself Jay Patel. હું પ્રોફેશનલી સિંગર છું એન્ડ આ વર્ષે અમે કરવા જઈ રહ્યા છે વિવિનગર કરમસદ રોડ ઉપર શાન નવરાત્રી, organize by Bhagat Singh All India Youth Council. And આ બધાથી અલગ થવા જઈ રહી છે એનું મેઇન રીઝન એ છે કે આમાંથી જે પણ ફંડ ભેગું થશે, જે પણ ફીસ એ લોકો પે કરશે પાસ માટેની, એ જ જે બધા ફીસ છે એને આપણે દાન પેટે, એટલે કે જે રઝળતી ગાયો છે, જે લોકો કચરો ખાઈ રહ્યા છે, જે બીમાર પડે છે, એ લોકો માટે એક ગૌશાળા બનાવવાનું આપણે યોજના અત્યારે બનાવી રહ્યા છે. એન્ડ જે છોકરાઓ જે ફીસ નથી ભરી શકતા, કોલેજની ફી નથી ભરી શકતા, સ્કૂલની ફી નથી ભરી શકતા, એ લોકોની ફીસ ભરવામાં આવશે. એન્ડ સેકન્ડ થિંગ, આપણા પાસની પ્રાઇસ ફક્ત 1100 રૂપિયા છે, જે આખા આણંદ વિદ્યાનગરમાં સૌથી સસ્તામાં સસ્તો ભાવ છે. એન્ડ જે સ્ટુડન્ટ્સ હશે કે જે કોલેજમાં ભણતા હોય કે સ્કૂલમાં ભણતા હોય, જો એ લોકો એમનું આઈડી કાર્ડ બતાવશે તો એમને 50% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે, એટલે કે ખાલી 550ની અંદર 10 દિવસના પાસ એ લોકો મેળવી શકશે. અને આ 10 દિવસના પાસની સામે એ લોકોને શાન સિનેમા, શાન ફિટનેસ અને જે અહીંયા ઘી ગોળ ઓક્ટેન પીઝા એ બધું ચાલી રહ્યું છે, એમાં એમને વાઉચર પણ આપવામાં આવશે. Thank you so much.
તમે શું કહેશો, આ વખત જે નવરાત્રી છે, અલગ અલગ ગરબા, અત્યારે ફિલ્મી ગીતો ઉપર રમઝટ બોલાવવામાં આવે છે, આ નવરાત્રીમાં કયા પ્રકારના જે ગરબા હશે?
મારું નામ છે રિંકુ પટેલ અને અમારો દીકરો છે જય પટેલ. મારું અહીંયા ચરોતરમાં ટ્રેડિશનલ સિંગર તરીકેનું નામ છે. હું ઘણા વર્ષોથી ફોરેનમાં નવરાત્રિ કરતી, પણ 2 વર્ષથી મારો દીકરો કે હવે આપણે ચરોતરમાં નવરાત્રિ કરીએ. એટલે અમે તો ફિલ્મી સોંગ કોઈ દિવસ ગાતા જ નથી અને નવરાત્રિમાં તો ના જ ગાઈ શકાય. અને અમારી જોડે ગરબાનું એટલું બધું ભંડોળ છે ટ્રેડિશનલ ગરબાનું કે અમારે ફિલ્મી સોંગ ગાવાની જરૂર પડે જ નહીં. એટલે બધા આપણા ટ્રેડિશનલ ભાતીગળ ગરબાને માણવા માટે જરૂરથી આવો શાન નવરાત્રિમાં.
આજે ટીમ દેખાઈ રહી છે તે સંપૂર્ણપણે તૈયાર છે. શાન નવરાત્રી જે હવે શરૂ થશે થોડાક જ દિવસોમાં, તેને લઈને આ ટીમે સંપૂર્ણ તૈયારીઓ કરી દીધી છે અને આજે તેમની થીમ આધારિત જે ગરબાનું આયોજન છે તે સંપૂર્ણપણે ગાયો જે છે તે ગાયોના હિતમાં અલગ અલગ જે ફેસલા લેવાશે અને નિર્ણય કરવામાં આવશે તેના. આજે ટીમ દેખાઈ રહી છે તે સંપૂર્ણપણે તૈયાર છે. શાન નવરાત્રી જે હવે શરૂ થશે થોડાક જ દિવસોમાં, તેને લઈને આ ટીમે સંપૂર્ણ તૈયારીઓ કરી દીધી છે અને આજે તેમની થીમ આધારિત જે ગરબાનું આયોજન છે તે સંપૂર્ણપણે ગાયો જે છે તે ગાયોના હિતમાં અલગ અલગ જે ફેસલા લેવાશે અને નિર્ણય કરવામાં આવશે તેના હિતમાં ગાયો ગૌશાળાનું પણ આયોજન કરવામાં આવશે. અને આજે તમામ જે આનું ગરબામાંથી અને નવરાત્રિમાંથી જે પણ ભંડોળ ભેગું થશે તે એક સારા કાર્યમાં તે ભંડોળ વાપરવામાં આવશે તેવી એમની ઈચ્છા શક્તિ અને તે પ્રકારે તેમનો નિર્ણય રહેશે. કેમેરામેન દિનેશ પટેલ સાથે ઇમરાન વોહરા, News Nation Anand, સત્યની સાથે.